અમદાવાદમાં ખાણીપીણી માટે વર્ષો જૂનું બજાર એટલે કે માણેક ચોકનો વિસ્તાર એક મહિના સુધી બંધ રાખવામાં આવશે. માણેક ચોકમાં જૂની ડ્રેનેજ સિસ્ટમના રિહેબિલિટેશનની કામગીરી હાથ ધરવામાં આવશે. SupremeCourt એ સોમવારે મોટો નિર્ણય આપતા કહ્યું કે અંધ લોકો પણ જજ બની શકે છે. દિવ્યાંગોના અધિકારો અંગે SupremeCourt એ કહ્યું કે ન્યાય પ્રણાલીને વધુ સમાવિષ્ટ અને સરળ બનાવવી પડશે. કોંગ્રેસના સાંસદ અને પાર્ટીના લઘુમતી સેલના રાષ્ટ્રીય અધ્યક્ષ ઇમરાન પ્રતાપગઢીની અરજી પર કોર્ટે પોતાનો ચુકાદો અનામત રાખ્યો હતો. તેમની સામે નોંધાયેલ એફઆઈઆર રદ કરવાની માંગ કરી હતી. કેન્દ્ર સરકારના ઉર્જા મંત્રાલય દ્વારા દેશની બેતાલીસ સરકારી વીજ વિતરણ કંપનીઓમાંથી ગુજરાતની ચારેય વીજ વિતરણ કંપનીને એ પ્લસ રેટિંગ મળ્યું છે. દ્વિતીય અને તૃતીય, જ્યારે પશ્ચિમ ગુજરાત વીજ કંપની પાંચમા ક્રમે છે. પંજાબની ભગવંત માન સરકારે પાંચ માર્ચના રોજ પ્રસ્તાવિત ખેડૂતોના ધરણા પહેલા ખેડૂત નેતાઓ માટે મોટી એક્શન લીધી છે. કેટલાય કિસાન નેતાઓને પંજાબ પોલીસે ધરપકડ કરી છે. મહારાષ્ટ્રમાં સમાજવાદી પાર્ટીના અધ્યક્ષ અબુ આઝમીને ઔરંગઝેબના વખાણ કરવા ભારે પડશે. શિવસેનાએ અબુ આઝમી વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. ભારતીય શેરબજાર આજે મંગળવારે ઘટાડા સાથે ખુલ્યું હતું. Bombay Stock Exchange index Sensex આજે બસો અડસઠ પોઈન્ટ ઘટીને ખુલ્યો હતો. મહારાષ્ટ્રના કેબિનેટ મંત્રી ધનંજય મુંડેએ પોતાના પદેથી રાજીનામું આપી દીધું છે. ધનંજય મુંડેનું રાજીનામું લઈને તેમના પીએ પ્રશાંત જોશી મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસના આવાસ પર પહોંચ્યા હતા. વ્હાઇટ હાઉસમાં યુક્રેનના રાષ્ટ્રપ્રમુખ વોલોડીમીર ઝેલેન્સ્કી સાથે ઉગ્ર દલીલો બાદ ડોનાલ્ડ ટ્રમ્પે મોટો નિર્ણય લીધો છે. ટ્રમ્પે રશિયા વિરુદ્ધ યુક્રેનને આપવામાં આવી રહેલી સૈન્ય મદદ રોકી દીધી છે. ફિલ્મ સિકંદરનું પહેલા ગીત ઝોરા જબીનું ટીઝર રિલીઝ થઈ ગયું છે. સલમાન ખાન અને રશ્મિકા મંદાનાની જોડી પહેલીવાર પડદા પર જોવા મળશે.